પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ઇન્ચાર્જ નર્સિંગ સ્ટાફની એક મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં હોસ્પિટલના સિવિલ સર્જન, આરએમઓ અને એએચએ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં જિલ્લાભરમાંથી દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓને વધુ સુવિધા મળે તેમજ સારવારમાં કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે હોસ્પિટલના વિવિધ વિભાગોના ઇન્ચાર્જ નર્સિંગ સ્ટાફની એક મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં હોસ્પિટલના civil surgeon doctor Aniruddh Tiwari, R M O doctor Vipul Modha અને એએચએ ગિરિરાજ મહેતા તેમજ ઇન્ચાર્જ નર્સિંગ સ્ટાફના વડા દમયંતીબેન દ્વારા ઇન્ચાર્જ નર્સિંગ સ્ટાફને વિવિધ મુદ્દાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું, જેમાં નર્સિંગ સ્ટાફને પડતી મુશ્કેલી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફ ઇન્ચાર્જ સાથે પણ વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા કરાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.